સમાચારોમાં આગળ વાત કરીએ તો Patan જિલ્લામાં નર્મદા વિભાગની ઘોર બેદરકારી ફરી એકવાર સામે આવી છે. બોરતવાડા ગામથી પસાર થતી માઇનોર કેનાલ સાફ સફાઈના અભાવે તૂટી જતા નહેરનું પાણી આસપાસના વાડાઓ અને નેરિયામાં ફરી વળતા ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. તો વાડાઓમાં પશુઓ માટે રાખવામાં આવેલો ઘાસચારો પલળી જતા પશુઓની હાલત પણ કફોડી બની છે. ગામના નેડિયામાં ગોઠણસમા પાણી ભરાઈ જતા ખેતરોમાં અવરજવર માટે ખેડૂતોને પણ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નોંધનીય છે કે વારંવાર આ કેનાલ ઓવરફ્લો થતા આવી પરિસ્થિતિ સર્જાય છે, છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કામગીરી નથી કરવામાં આવતી, જેને લઈને ગામના લોકોને હેરાન થવાનો વારો આવે છે.
કિલોમીટર આસપાસ છે ઉભરાઈ અને આ ત્રીજી વખત આવી રીત થયું છે. અમારા ચોમાસામાં રહેવું છે રીત, શિયાળામાં ભેંસ્યું પાણીમાં ઊભી છે, એક ભોર ચેબડાની સારનો પલળી ગયો છે. હવે અમારે કરવું શું? પાણી શિયાળો એટલે ઠંડી, અમારે ઢોરોને દોવા કેવી રીતે જવું, ઢોરોને ક્યાં રાખવું અને સાર પલળી ગઈ એનું શું? અત્યારે હાલ 15થી 20 રૂપિયા એક પુલાના છે. વાડામાં જ સાર પડી હોય તો હવે બીજે તો જો મૂકવી કહો.
કેનલ તૂટી ગઈ છે તે પાણી બહુ જ આવે છે અને અમારે વહેલું ઉઠીને 5 વાગે દોવા જવાનું, કેવી રીતે જાવું, ઢોરાને કેવી રીતે નિયાર કરવા જાવી અને બહુ જ પાણી ઠંડુ અમને લાગે એટલે પાણી નેળિયામાં હેડાય એવું નહીં. અમારે સાર ઘાસ બધું પલળી ગયું છે, અમારે નુકસાન બહુ જ આવ્યું છે. અત્યારે ઢોરણ ખવડાવવા માટે થોડી થોડી સાર તપાડી નાખા. હા.
મહાનગરપાલિકા દ્વારા પશુઓના રજીસ્ટ્રેશન માટે 31 ડિસેમ્બરનું